જુઓ મિત્રો, ઓલો ધોધ દેખાય છે તમને? હા હા, કેવી રીતે આવે છે જુઓ તા. આ લોકો ફસાઈ ગયા છે અત્યારે. જુઓ જુઓ મિત્રો, વાહ, લોકો ફસાઈ ગયા છે. આ બાજુ આવવા માંગે છે પણ આવી નથી શકતા. જુઓ એકદમ. ઓ મિત્રો, ઘડિયા ઘણી પાણી વધી ગયું છે જુઓ અત્યારે. ઓ હે, હમણાં તો અહીંયા હતું હતું નહીં ને, આટલી વારમાં વધી ગયો પાણી. તો કેમ છો મિત્રો? I hope કે સૌ મજામાં જ હશો. તમને હતું હશે કે સવાર સવારમાં આપણે ક્યાં ચાલ્યા. આ જોઈ લ્યો મિત્રો, વરસાદનું પાણી ભરાઈ ગયું છે. આજે છે મિત્રો જન્માષ્ટમીને આપણે જઈ રહ્યા છે ખંભાળીયા સોનલ મંદિરે. તો ફાઇનલી મિત્રો, સોનલમાના મંદિરે તો આપણે આવી ગયા છે. તો ચાલો દર્શન કરી લઈએ. આજે મિત્રો જન્માષ્ટમીનો પાવન પર્વ છે, તો અહીં મટકી ફોડ થવાની છે, તો એની તૈયારીઓ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. મિત્રો વરસાદ તો ઘણો હતો, પણ વાલાના વધામણામાં કોઈ પણ ચૂક ન રહેવી જોઈએ. તો ચાલો નિહાળીએ મટકી ફોડનો સુંદર કાર્યક્રમ.
मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। बंसी बजैया रास रचैया, तारन हार मेरे तुम ही के भैया, तुमसे बड़ा कहा कौन कन्हैया।
राधे राधे बोल, राधे राधे बोल, बरसाने में डोल, कि मुख से राधे राधे बोल। राधे राधे बोल, राधे राधे बोल, बरसाने में डोल, कि मुख से राधे राधे बोल।
सबके स्वामी अंतर्यामी पूरन कीजे दास, देवकी नंदन तुमको वंदन रख दे सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे दास।
राधे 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 जय श्री राधे। राधे राधे बोल, राधे राधे बोल, बरसाने में डोल, कि मुख से राधे राधे बोल।
મિત્રો વરસાદે તો મોજ પર પાણી ફેરવી દીધું હતું, પણ કલાકારોએ મોજ કરાવી દીધી.
આખો કાર્યક્રમ નિહાળી હું ને ઈશ્વર ઘર ભેગા થઈ ગયા પછી. જુઓ મિત્રો, આખો ખંભાળીયા બંધ છે આજે તો, અને એમાંય ઠમઠમ વરસાદ ચાલુ જ છે સવારનો. મિત્રો, રસ્તામાં આંખો બંધ કરીને વરસાદમાં હું શું વિચારતો હતો ખબર છે? મારા બાલ ઉડે છે ને હું પહાડોમાં શું ક્યાંક, આ હા હા હા. પછી જોયું તો રિયાલિટી કંઈક અલગ જ હતી. તો મિત્રો, ભારે વરસાદમાં તમે મારા વાળ જોઈ શકો છો, એકદમ મેગી જેવા થઈ ગયા છે. મતલબ આમ કેવા થઈ ગયા વાઘપુરીએ, જુઓ તો યાર, કપાવા છે પણ ટાઈમ નથી મળતો હમણાં તો. તો અત્યારે તો બહુ વરસાદ આવી ગયો છે અને રેનકોટ પહેરીને આપણે જઈ રહ્યા છીએ ગામનો પુલિયો જોવા માટે. તમને બતાડું, પહેલાં તો તમારો ચહીતો મિત્ર, મતલબ મારો ચહીતો, તમારો પણ ચહીતો મિત્ર આવી રહ્યો છે, તો એની વાત જોઈ રહ્યા છે અત્યારે રોડ ઉપર. તો આવે પછી આગળ કાર્યક્રમને વધારીએ. તો ફાઇ તો ફાઇનલી મિત્રો, તમારો ને મારો કલેજો આવી ગયો છે.
કોણ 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 કોણ?
હું બીજો કોણ?
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તમે જોઈ શકો છો કે વરસાદનું પાણી છે રોડ ઉપરથી વહેતું થઈ ગયું છે. રોડના કચરા ઘા નીકળી ગયા છે. સરકાર કારણ કે અમારી માટે સુવિધામાં વધારો કરે, કારણ કે નિલેશને મયુર કોણ છે એને ખબર નથી. આ તળાવ છે અમારા ગામનું, તમે જોઈ શકો છો. નિલેશ એમાંથી પસાર થઈ રહ્યો છે. કેટલી મુસીબતો ઓળંગીને તમે અહીંયા પહોંચ્યા છો. મિત્રો, ખરાબ બાલ દેખાડવા કરતાં મેં કીધું ટોપી જ પહેરી લઉં, જાદુ. જુઓ મિત્રો, આ છે અમારા ગામની નદી અને ઓલો પેલો ફૂલિયો. અત્યારે જો જુઓ મિત્રો, ભારે વરસાદના કારણે આ ગાડી હતી એને પણ વાળવી પડી, કારણ કે કુછ ભી હો શકતા હે. પેલા ફૂલિયા ઉપરથી પાણી જાય છે એટલે તેઓ રિસ્ક લેવા નથી માંગતા. આ બાજુ જુઓ મિત્રો, અહીં બધે પાણી ભરાઈ ગયું છે. આ જુઓ લોકો કેવી રીતે પસાર કરી રહ્યા છે. આ જુઓ મિત્રો, આય હાય હાય, કેટલો વરસાદ છે ને આ બધું પાણી છે ને ક્યાં જાય ખબર છે? ઘી ડેમમાં. જુઓ મિત્રો, આ પાણીનો પ્રવાહ જુઓ, આ ફૂલિયા ઉપરથી જાય છે. નિલેશ, ડર લાગે છે.
ના ના, હસી નારાયણ જ આવીએ.
નિલેશ, મને ડર લાગે જોતા.
ડર કે આગે જીત બેટા, ડર કે આગે જીત બેટા.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
મિત્રો આ જુઓ
આ બાજુ અવાજ વધારે આવે.
ક્યાં વધારે આવે. ઓ my God, આમાં જો પગ લસાડ્યો એટલે સમજો કે સ્વર્ગમાં પહોંચી ગયા.
अच्छा।
મિત્રો જુઓ, આ પાણીનો પ્રવાહ છે ને એ ઓટોમેટિકલી વધી રહ્યો છે.
ઓતે જામ છે વધારે ઉનર ઓતે કેડો
આ ફૂલિયો તો હજી નાનો છે, આના પછીનો જે આગળનો ફૂલિયો છે ને ત્યાં તો આનાથી ડબલ પાણી જાય છે. તો મતલબ ભૂક્કા કાઢી નાખવાનો છે, પણ આપણે અહીંયા જાશું નહીં કારણ કે રિસ્ક નહીં લેને કા બાબુ, અભી તો બારિશ હો રહી હે. વાદળો ઘેરાઈ ગયા છે, જુઓ તમે. જુઓ મિત્રો, ઓલો ધોધ દેખાય છે તમને? હા હા, કેવી રીતે આવે છે જુઓ તો.
નહીં દેખાતું હોય છે.
આ લોકો ફસાઈ ગયા છે અત્યારે. જુઓ મિત્રો, વાહ, લોકો ફસાઈ ગયા છે. આ બાજુ આવવા માંગે છે પણ આવી નથી શકતા. જુઓ એકદમ. ઓ મિત્રો, ઘડિયા ઘણી પાણી વધી ગયું છે જુઓ અત્યારે. ઓ હે, હમણાં તો અહીંયા હતું હતું નહીં ને, આટલી વારમાં વધી ગયો પાણી. હા હા, હમણાં વધી ગયો આટલી વારમાં.
હા, એ
નિલેશ, તારે જવું હે swimming pool?
you know I am in swimming pool માં.
Swimming આતી નહીં હે, ક્યા કરેગા હવે તું?
Oh my God, ઓ
oh my God. તો મિત્રો વરસાદ વધી ગયો છે, તમે જોઈ શકો છો અત્યારે મારા કેમેરામાં વરસાદ આવી રહ્યો છે. હા હા, જુઓ મિત્રો, બહુ વરસાદ પડી રહ્યો છે ને હું ને નિલેશ ફસાઈ ગયા છે.
Wow, very dangerous.
તો મિત્રો અહીં તમે જોઈ શકો છો માંજા ગામે ફૂલ પૂર આવી છે, લોકો ફસાઈ ગયા છે. આજુ
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
આજુબાજુમાં કોઈ માણસો નથી દેખાતા. હું ને નિલેશ જ અત્યારે અહીં મારા છીએ.
આ કોણ જાય છે?
ये फंस गया सी।
પાકા દેવામાં જરીક શરમ તો કર યાર. તું યાર શરમ કર, શરમ.
તો મિત્રો એ ભાઈ
તને હવે ઘરે સુવાનું છે, અહીંયા શું કરસ?
ભાઈ
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આવું છું આની અંદર.
જા જા, તને છૂટ છે. ઘરે હું કહી દઈશ કે નિલેશ ભાઈ ભાગી ગયો. મિત્રો આટલો પાણીનો પ્રવાહ છે ને એ તો કાંઈ નથી, કેમેરામાં કદાચ તમને ઓછું દેખાતું હશે પણ રિયલ લાઈફમાં વધારે છે. પણ આના કરતાં આગળનો ફૂલિયો છે ને એમાં તો આના કરતાં પણ વધારે પાણી છે ને એ તમે જોશો ને તો તમને પણ એમ થશે કે ઓહો શું વરસાદ વરસ્યો છે. મિત્રો જ્યાં એડવેન્ચરિયસ કે ખતરો હોય ને ત્યાં મને નિલેશને બહુ મજા આવે. તો અહીં પણ અમે ઠેકડા મારવા લાગ્યા. અમારી પારંપરિક ચાલણી રાસ છાપકી છે ને એ અહીં રમવા લાગ્યા. જુઓ ફાંકા મારવા લાગ્યા, આવડતે તો હે નહીં એમને. મિત્રો હજી તો અહીંયા જ આવ્યો છું અને આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય છે પગ, મતલબ પાણીનો પ્રવાહ બહુ તેજ છે. મિત્રો હમણાં છે ને આમાં ધડાકો થયો, મતલબ તાંડા ઉડ્યા ને મારી નિલેશની પાટી પડી.
હાલો અહીંયા સેફ કરી. હાલો રામભાઈ, હાલો હાલો હાલો.
હાલો ભાઈ.
આ ખાડો તો
જો મિત્રો, આ વરસાદના ધોધને છે ને જુઓ એકવાર. तो गाइस, बहुत ही मुश्किलों को पार होते हुए मैं और नीलेश अपने सफर को आगे बढ़ाते हैं। મિત્રો, રસ્તો બહુ સુમસાન છે અને અંધારા એવું થઈ ગયું છે. મારી નિલેશની બેની ફાટે છે, તો ચાલો કરે.
ખતમ, બાય બાય.
रुको जरा, सबर करो।
ચોદું બનાવ્યું ને? હે હે.
મિત્રો, આ બાજુ આખી નદી ભરાઈ ગઈ છે, પણ આપણે જાશું નહીં, કારણ કે અત્યારે બહુ રાત્રિનો સમય થઈ ગયો છે. અને આ બાજુ મને નિલેશને ઓલું થોડીક બીક લાગે
चल झूठा।
અને વરસાદે વધી ગયું છે, તો હવે ઘર તરફ પ્રયાણ કરશું. તો મિત્રો, દ્વારકામાં તો ફૂલ રેડ એલર્ટ છે, આખા ગુજરાતમાં પણ છે, પણ આજે તો બહુ મજા આવી ગઈ. You know I like બારિશ. નિલેશ, તને પસંદ છે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
શું તો એમ કે ને.
હા હા, વસંત.
તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.